તો સિંહબાળના મોત બાદ ગાંધીનગરથી વન વિભાગની ટીમ પહોંચી છે ગીર. ગાંધીનગરથી અધિકારીઓની ટીમના જાફરાબાદમાં ધામા. જાફરાબાદ રેન્જ બાદ રાજુલાના ઝાંઝરડા એનિમલ કેર સેન્ટર ખાતે પહોંચ્યા. મહત્વનું છે કે સિંહબાળોના મૃત્યુ અને સિંહના મોતને લઈ અને ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, ત્યારે ગાંધીનગરથી વન વિભાગની ટીમ ગીર ખાતે આવી પહોંચી છે. ગાંધીનગરથી અધિકારીની ટીમના જાફરાબાદના ધામા. જાફરાબાદમાં રેન્જ બાદ હવે રાજુલાના ઝાંઝરડા એનિમલ કેર સેન્ટર ખાતે આ વન વિભાગની ટીમ આવી પહોંચી છે. તો ધારાસભ્યના પત્રો અને સિંહોના મૃત્યુ બાદ હવે વન વિભાગ એક્શનમાં આવ્યું છે અને ગાંધીનગરથી અધિકારીની ટીમ જે છે તે જાફરાબાદ આવીને ત્યારબાદ રાજુલાના ઝાંઝરડા એનિમલ કેર સેન્ટર ખાતે અત્યારે ટીમ આવી પહોંચી છે. અહીં સિંહોના મૃત્યુ, સિંહ સંવર્ધન સહિતની જે તમામ મુખ્ય બાબતો છે તેના ઉપર ચર્ચા સંભવ છે અને સિંહોના અકાળે મોતને લઈ અને કોઈ નિરાકરણ આવી શકે છે અને સિંહમાં જે હાલ એક વાયરસ હોવાની જે વાત છે તો તે અંગે રસીકરણ અંગેની પણ કોઈ વાતચીત થઈ શકે તેવી પણ સંભાવના છે. તો હાલ તો સિંહબાળના મોત બાદ ગાંધીનગરથી વન વિભાગની ટીમ કે જે ગીર ખાતે આવી પહોંચી છે. જાફરાબાદની મુલાકાત બાદ હવે રાજુલાના ઝાંઝરડા ખાતે આવેલું જે એનિમલ કેર સેન્ટર છે ત્યાં ખાતે અધિકારીઓ આવી પહોંચ્યા છે. તો બે ધારાસભ્યોના લેટર બોમ્બ, ત્યારબાદ સિંહોના મૃત્યુને લઈ સિંહ પ્રેમીઓમાં રોષ બાદ ગાંધીનગરમાંથી વન વિભાગની ટીમ અત્યારે આવી પહોંચી છે.